હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તે ગુજરાત શિક્ષણ વિભાગમાં ભરતી આવી છે. કોઈ પણ પરીક્ષા વગરની ભરતી છે, સીધી ભરતી કહી શકાય. કોઈ પણ જાતની ફી પણ નથી. પુરુષ તથા મહિલા બંને ફોર્મ ભરી શકે છે અને પગાર છે એકવીસ હજારથી શરૂ થાય છે. અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તે ગુજરાત શિક્ષણ વિભાગમાં સીધી ભરતીની જાહેરાત કરી છે. વાત કરીએ કોણ કોણ આમાં જે ફોર્મ ભરી શકે છે એ પણ આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો પૂરો જોયો તો તમને ખબર પડે, બરાબર? તો આ ભરતી છે કઈ રીતના છે? તો સમગ્ર શિક્ષા અભિયાન ગુજરાતમાં જે વિવિધ પોસ્ટ પર ભરતી છે. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે અને સોળ ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે અને સત્તાવાર વેબસાઇટ અહીંયા આપી છે, આપણે દેખાતી નથી, બરાબર? એટલે આગળ આપણે આગળ આપેલી છે, એટલે તમારે કોઈને ડાઉટ ન રહે એના માટે આગળ પણ આપણે આપેલી છે. અને જરૂરી તારીખની વાત કરી દઈએ તો બાર ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને સોળ તારીખ સુધી ફોર્મ ભરાશે. એટલે બધા નોંધ કરી લેવી કે જે આ ફોર્મ છે ટૂંક સમયમાં જ બંધ થઈ જશે, એટલે જે વહેલા તે પહેલાં, એટલે બને ત્યાં સુધી તમારે છે ફોર્મ વહેલા ભરી દેવા. આપણે આગળ વેબસાઇટ જોવાના છીએ. તો આપણે અહીંયા વેબસાઇટ આપી દીધી છે, એકદમ ક્લીન દેખાશે કમ્પ્લીટ, એટલે કોઈને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ ન આવે એટલા માટે આપણે અહીંયા આપી છે. હજી પણ કોઈને પ્રોબ્લેમ હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે, તો એમાં તમે ફોન કરી અથવા વોટ્સએપમાં તમે કોન્ટેક્ટ કરીને જાણકારી મેળવી શકો છો. તો વાત કરીએ તો પોસ્ટ, તો ગુજરાત શિક્ષણ વિભાગમાં પોસ્ટ ખેલ સહાયક પદ માટે છે. અને આમાં અરજી ફીની વાત કરીએ આપણે તો આમાં કોઈ પણ જાતની અરજી છે આમાં રાખવામાં આવેલ નથી, એટલે એટલે સારા સમાચાર કહી શકાય. કોઈ પણ જાતની અરજી ફી છે એની, એકદમ મફતમાં ફોર્મ ભરાશે. અને પસંદગી પ્રક્રિયા છે ગુજરાત એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જે કરવામાં આવશે, ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, ઇન્ટરવ્યૂ બાદ તમારું સિલેક્શન થશે. અને આમાં અઢાર વર્ષથી આડત્રીસ વર્ષ સુધી વધુ ન હોવો જોઈએ, એટલે આડત્રીસ વર્ષ સુધીના ઉમેદવાર છે એમાં ફોર્મ ભરી શકે છે, એટલે કોઈને વર્ષમાં પણ ડાઉટ ન રહે એટલા માટે આપણે ક્લિયર કરી નાખ્યું છે. જરૂરી ડોક્યુમેન્ટ જોવા જઈએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ કોઈ પણ હોય તો ચાલે, પાસપોર્ટ સાઇઝના ફોટા, લિવિંગ સર્ટી લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ છે, ડિગ્રી, અનુભવનું પ્રમાણ હોય તો અથવા અન્ય જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમારે હાજર કરવાના હોય છે. તો ફોર્મ ભરતી વખતે એટલા ડોક્યુમેન્ટ જોવે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે અલગ અલગ રહેશે બધામાં. પગાર ધોરણ એકવીસ હજાર તો ફિક્સ હશે અને અગિયાર માસ કરાર આધારિત ભરતી છે. અને અરજી છે તમારે જે અહીંયા જે વેબસાઇટ આપી છે એના પર જઈ અને તમારે છે અરજી કરવાની રહેશે. તો આ રીતના વીડિયો હતો. તો વીડિયો તમને ગમ્યો હોય ને સારો લાગ્યો છે એને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી આવવાના નવા વિડીયોમાં.